નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજના સમાચાર. શહેરના ટોપથ્રિ સિનેમા પાસે આવેલ ૐ પાર્ક એકમાં રહેણાંકી મકાનને તસ્કરોએ બનાવ્યું નિશાન. રોકડ સહિત 1,76,000ની મત્તાની ચોરી કરી તસ્કરો બન્યા ફરાર. શહેરના ટોપથ્રિ સિનેમા પાસે આવેલ ૐ પાર્ક એક સોસાયટીમાં યોગેશભાઈ વિનાયક રાય ત્રિવેદીના રહેણાંકી મકાનમાં જેઓ સાવરકુંડલા તેમના સંબંધીના ઘરે ગયા હતા, તે દરમિયાન કોઈ અજાણ્યા ઇસમોએ ઘરનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી રૂમમાં રહેલ કબાટની તિજોરી તોડી તેમાં રહેલ રોકડ રૂપિયા 90,000 તેમજ સોના ચાંદીના દાગીના મળી કુલ 1,76,000 ચોરી ગયા અંગેની ફરિયાદ ભરતનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદને આધારે ભરતનગર પોલીસ સ્ટેશન દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
આમાં એવું છે, આ તો છે ને, આ તો ઘઉં બાજરો કઠોળ હોય ને તો ઈ ઢોળી નાખે. આ ઓલા જેવી હોય.